અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પાકનું ભારે નુકસાન સહન કરવું પડી રહ્યું છે. આ મુદ્દે અમરેલી જિલ્લા કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાતે સરકાર સામે તીખી પ્રતિક્રિયા વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું હતું કે છેલ્લા ઘણા દિવસોથી સતત વરસી રહેલા કમોસમી વરસાદને કારણે કપાસ, મગફળી, ડુંગળી અને સોયાબીન જેવા પાકો સંપૂર્ણ રીતે નષ્ટ થઈ ગયા છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો કુદરતે છીનવી લીધો છે. ખેડૂતોના આ જોતા જ કોંગ્રેસે રાજ્ય સરકારને વિનંતી કરી છે કે મોટું મન રાખીને ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. સાથે જ કોંગ્રેસે જાહેરાત કરી છે કે આવનારા 3થી 8 નવેમ્બર સુધી દરેક તાલુકા મથકે પ્રતિક ધરણા યોજાશે. પ્રતાપ દુધાતે સરકાર પર તીખા પ્રહાર કરતા કહ્યું છે કે મગફળીના ટેકાના ભાવની ખરીદી આજ સુધી શરૂ ન થતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. ઉદ્યોગપતિઓ અને વેપારી મંડળોને પણ ખેડૂતોની વહારે આવવા માટે અપીલ કરતા દુધાતે યાદ અપાવ્યું કે અગાઉ કોંગ્રેસની મનમોહનસિંહ સરકારે ખેડૂતોના 72,000 કરોડના દેવા માફ કર્યા હતા. અંતે દુધાતે રાજ્ય સરકારને ખેતી બચાવો સત્યાગ્રહ સાથે જોડાવા અને ખેડૂતોને આર્થિક રાહત આપવા અપીલ કરી હતી.
તમે આપો ખેડૂતોને, અમે તમને આવકારશું, અમે તમને અભિનંદન આપશું. ખેડૂતના દેવા માફ કરો, હું ભારતીય જનતા પાર્ટીનું સત્કાર કરવા જઈશ. ખેડૂત માટે બોલીએ છીએ, ગરીબ માટે બોલીએ છીએ, માલધારી માટે બોલીએ છીએ. ગરીબ એટલા માટે કહું કે ગરીબોને તો કોઈ ગણતું નથી. ખેડૂતની ખેતી ભાગવી મજદૂરો રાખે છે. ખેડૂતોના તો દેવા માફ કરો, પણ મજદૂરોને પણ સહાય આપો, માલધારીઓને ઘાસચારાની પણ યોજના લાગુ પાડો. વિવિધ પ્રશ્નોથી આજે લોકો પીડિત છે, ત્યારે ખેડૂતના દેવા સાથે માલધારીઓને ઘાસનું વળતર આપો. ઘાસચારો પણ નાબૂદ થયો છે, ઘાસચારાની તાત્કાલિક સ્તરે યોજના લાગુ પાડવામાં આવે, મજદૂરોને તાત્કાલિક એના ખાતામાં પૈસા આપવામાં આવે. આ બધી જ પ્રકારની યોજના સરકાર લાગુ પડે એના.